રાજકોટ શહેર ગેમ ઝોન ડેથ મામલે તપાસ કરતી પોલીસને ત્યાં ફાયર સેફટીનો અભાવ જોવા મળતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તો રાજકોટ શહેરમાં અગ્નિકાંડ બાદ ઠેર ઠેર ફાયર સેફટી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન રાજકોટ શહેરમાં ગેમ ઝોન હત્યા મામલે તપાસ કરતી જ પોલીસને ત્યાં જ ફાયર સેફટીનો અભાવ જોવા મળી આવ્યો છે. તો ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમમાં એક જ પરિસરમાં આવેલી છે. તો મહત્વનું છે કે અહીં ફાયર સેફટીના અભાવના કારણે અનેક લોકો ભોગ બની શકે છે, જેથી રાજ્ય સરકારના આદેશ બાદ તંત્રએ જાગીને ફાયરની બોટલો મંગાવી ઇન્સ્ટોલેશન કરવામાં આવી છે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.